24 સુરત કોન્સ્ટિટ્યુન્સીના નોમિનેશન પેપર ફોર્મ જે નિલેશભાઈનું ભરાણું છે, એમાં સવારે 11 વાગે ઓબ્જેક્શન લેવામાં આવ્યા છે કે એમના ત્રણ ટેકેદારો જે છે, એમાં એક એમના સગા બનેવી છે, એમણે એવું સોગંદનામા ઉપર જાહેર કર્યું છે કે આ સિગ્નેચર અમારી નથી, નિલેશના ફોર્મમાં અમે કોઈએ ઠેકેદાર તરીકે સહી કરી નથી, અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા નથી. એ અમે કોઈ પણ જઈએ એની પહેલાં આ ત્રણ જણાને કલેક્ટર ઓફિસમાં લાવવામાં આવ્યા, એફિડેવિટની કોપી રજૂ કરીને એ લોકો ગુમ થઈ ગયા. અમને જ્યારે કલેક્ટર તરફથી જ્યારે ઓબ્જેક્શન આવ્યા અને શોકોઝ નોટિસ આપવામાં આવી કે ભાઈ, તમારા ઠેકેદારોમાં સાઇન છે, એ ઠેકેદારો સાઇન ના પાડે છે, એટલે તમારું ફોર્મ રદ કેમ ન કરવું? એના જવાબમાં અમે અત્યારે ત્રણ અરજીઓ કરી છે. એક, અમને બંધારણમાં અને કાયદામાં જોગવાઈ છે કે 24 કલાકનો વાંધા સામે રજૂ કરવાનો અવકાશ મળે, જે મને આવતીકાલે સવારે 9 વાગે આ વાંધાનું હિયરિંગ રાખ્યું છે. બીજી અરજી મેં એવી કરી છે કે આ જે ત્રણ નોમિનેશન પેપરમાં ત્રણ ટેકેદારોએ સાઇન કરી છે, એ સહીઓ અમારી રૂબરૂમાં કરવામાં આવી છે, એટલે સોગંદ ઉપર જે એફિડેવિટ કરવામાં આવી છે વાત ખોટી છે, એટલે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો ઓપિનિયન મંગાવો અને ત્રણે ત્રણ વ્યક્તિઓને કાલે 9 વાગે કલેક્ટરમાં હાજર કરો, અમારે એની ઉલટ તપાસ કરવી છે. અને ત્રીજી વસ્તુ, મેં અત્યારે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન મારા ફોન ઉપર લખાવી દીધી છે. 2 કલાક 3 કલાકમાં અમે નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી આ ત્રણેને હેબિયસ કોર્પસમાં કરી અને આ ત્રણને તાત્કાલિક હાજર કરો, કારણ કે અમે મારા સગા બનેવીને જો અમે ગોતી ન શકતા હોઈએ, મારી બેનને ગોતી ન શકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવામાં આવે કે આ ફોર્મ ખોટું છે, તો લોકશાહીનું અપહરણ નથી, જાહેરમાં ખૂન છે. જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે ચૂંટણીની રીતે લડો, પણ આવી રીતે ફ્રોડ કરીને, દબાવીને, ધમકાવીને, લાલચ આપીને તમે એમ કહેવરાવો કે આ ફોર્મમાં સહી નથી કરી, તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બદતર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે. આ લોકશાહીનું ખૂન છે. એટલે અમે દરેક રીતે લડશું. આવતીકાલે સવારે 9 વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશું અને ત્રણ જણાની ક્રોસ કરવાની માંગણી કરશું અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી સાથે બેઠા છીએ. હવે કોઈ સવાલ પૂછવો હોય તો પૂછો.
બાબુભાઈ, ઉમરા પોલીસ મથકે આવવાની શું જરૂર પડી, શું કાર્યવાહી કરવા માટે?
ઉમરા પોલીસ મથકમાં ત્રણ જણાનું અપહરણ થયું છે, એની ફરિયાદ આપવા આવ્યા છે અને ફરિયાદ આપી દીધી છે.
બાબુ કાકા, આ ત્રણ ટેકેદારો નામ શું છે, કોણ છે રિલેશનમાં?
ત્રણ ઠેકેદારના નામ તો એક તેના સગા બનેવી છે. કેમ ગયો અજય, કેમ ગયો?
ત્રણ ટેકેદારમાં એક મિસપ, એક પોલરા છે.
સો સંબંધ પણ કહેજો પરિવાર સાથે શું?
નિલેશ કુંભાણીના કોણ થાય છે, શું થાય છે?
નિલેશ કુંભાણીના જે બનેવી છે એનું નામ છે
એક મિનિટ, આઈરો આઈરો આઈરો, જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા.
નહીં રમેશભાઈ, ના, જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા એના સગા બનેવી છે. બીજા બે ટેકેદાર છે રમેશભાઈ બાવચનભાઈ પોલરા છે અને ત્રીજું છે ધ્રુવીન ધીરુભાઈ ધામેલિયા. આ ત્રણેયને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ પિટિશન કરી અને એમને કોર્ટમાં અથવા કાલે કલેક્ટર સમક્ષ 9 વાગે હાજર કરવાની રીત સાથે અમે નામદાર હાઈકોર્ટને અત્યારે ખોલાવવાનો પ્રયત્ન કરશું. કોર્ટ ખોલશે નહીં સાંભળે એ તો હવે પછીનું જે થશે, પણ અત્યારે મારી રીટ પિટિશન લખાઈ ગઈ છે, ટાઈપિંગ થાય છે, 2 કલાકમાં અમે હાઈકોર્ટની પરવાનગી માગશું.
બાબુભાઈ, ડમી ઉમેદવાર હતા, એમના પણ ટેકેદાર ગાયબ છે,
હા, ડમી ઉમેદવારના ટેકેદારનું પણ એફિડેવિટ આપી છે અને એમાં પણ એમ કહેવામાં આવ્યું છે.
એ કોણ છે? અને
હા, ડમી ઉમેદવારના ટેકેદારનું નામ આપું તમને, લાઈવ નથી ને?
જી, લાવ્યો છે.
અહીંયા નામ હશે દિનેશ
નહીં, એ તો એનો ચૂંટણી એજન્ટ છે.
વિશાલ કોલરિયા, વિશાલ ચુમનભાઈ કોટક.
વિશાલભાઈ ચિમનભાઈ કોલડિયા,
એ શું રિલેશન ધરાવે છે એમની સાથે?
એના કોઈ રિલેશન નથી. રિલેશન્સમાં ખાલી આ છે જગદીશભાઈ, આપણે નિલેશભાઈના બનેવી એક જ છે, બાકી બધાના અંગત ટેકેદારો છે.
જો તમારા પક્ષમાં કોઈ નિર્ણય નહીં આવશે તો આગળનું પગલું શું હશે?
અમારા પક્ષમાં
નિર્ણય નહીં આવે તમારા પક્ષે.
કોઈ નિર્ણય નહીં આવે તો આગળનું શું હશે પગલું?
આગળનું પક્ષ તો અમે કોર્ટમાં જશું, લડશું. અમે કોઈ છોડી દઈને મેદાન છોડીને ભાગીએ એવા કોઈ છે જ નહીં ભાઈ. છેક સુધી લડવાનું છે. હાર જીત તો મતદારોએ નક્કી કરવાની છે, એ અમારા હાથમાં નથી. અમારે તો એમની સમક્ષ જઈ અને એમના મત માગવાના છે. અમારામાં વિશ્વાસ હશે તો અમને મત આપશે, નહીં વિશ્વાસ તો નહીં આપે.
બાબુભાઈ, આપે કીધું કે ત્રણ ટેકેદારોનું અપહરણ થયું છે. થોડી વાર પહેલા નિલેશભાઈ કહે છે કે અપહરણ નથી થયું.
હાજી,
થોડી વાર પહેલા જ વાત કરી, એમાં એવું કહે છે.
અરે નૈજયભાઈનું અપહરણ થયું છે, લેખિત અરજી આપી છે.
આ વિરોધાભાસી વાત કેમ થાય છે?
હા, પણ મેં
નૈષધ
નિલેશભાઈ ના પાડી રહ્યા છે.
લેખિત
દેસાઈ પણ એવું કહે છે.
નૈષધ દેસાઈએ કીધું અપહરણ થયું છે, નિલેશ કુંભાણી કહે છે અપહરણ નથી થયું અને આપ કહો છો અપહરણ થયું છે. શું છે સાચી હકીકત?
અપહરણ થયાની આ અરજી છે, પોલીસમાં અપાઈ છે.
ભલે આપે ફરિયાદ આપી, બાકી આવો વિરોધાભાસ કેમ?
આ ફરિયાદ મને ખબર નથી. નિલેશભાઈ એવું
આપ કહો
કોંગ્રેસના અંદર જ વિરોધાભાસ.
બોલ્યા છે, મારી વાત સાંભળો.
છો, ગોપાલ ઇટાલિયા કે છે અપહરણ થયું છે, નિલેશ કુંભાણી ના પાડે, નૈષધ દેસાઈ ના પાડે છે.
નિલેશભાઈએ એવું કીધું હોય તો મને ખબર નથી, હું કોઈ ખોટી વાત નહીં કરું. નિલેશભાઈની સિગ્નેચર સાથે અહીંયા પોલીસ સ્ટેશનમાં અપહરણ થયું છે એની વાત થઈ. આ વાત અમે કલેક્ટરશ્રીને કીધી. કલેક્ટરની સાથે જ્યારે અમારું સુનાવણી શરૂ હતી ત્યારે ઓબ્ઝર્વર પણ હતા અને નિલેશભાઈ પણ હાજર હતા. અને એ લોકોને જો એનું અપહરણ ન થયું હોય તો અમને ક્યાંક તો કોન્ટેક્ટ થાય ને. અમે એના ફોન કરીએ છીએ કે કોઈ વાત જ નથી થતી, એના બેન નથી મળી આવતા.
બાબુભાઈ, નિલેશભાઈ ખુલીને કેમ બોલતા નથી? કોનાથી ગભરાય છે? અહીંયા આવ્યા પછી બી મીડિયા જયારે પૂછે છે અપહરણની ફરિયાદ કરવા આવ્યા તો બી કોઈ વાત નથી કરતું.
સામે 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 સામે.
એવું જો કોઈ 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 ગભરાતું નથી, પણ જે રીતે તમે મીડિયાવાળા એમને ભીડ કરીને ઘેરી લો છો એટલે એ નિલેશ એવો ગભરાય એવો માણસ.
મીડિયા સાચું જાણવા.
બાબુભાઈ પોતાના ટેકેદાર છે, ખાસ સંબંધી છે, તેમ છતાં ફરી ગયા છે, કેમ?
હા,
કારણ શું હશે?
ત્રણ કારણ હોઈ શકે. એક, એને ધમકાવવામાં આવ્યા હોય. બીજું, મોટી લાલચ આપવામાં આવી હોય. અને ત્રીજું, નિલેશ સામે કોઈ એનો બદલો લેવો હોય.
લાલચ આપવામાં આવી હોઈ શકે તો પછી શું નિલેશ કુંભાણીને પણ લાલચ અપાઈ હશે, જેઓ કહી રહ્યા છે કે અપહરણ નથી થયું?
હા, નિલેશ કુંભાણી ઉપર અમને કોઈ શંકાનું સ્થાન નથી. અમારો ઉમેદવાર છે. હું કોંગ્રેસનો સિનિયર નેતા છું. જ્યારે હું એમ કહું તો કે મને મારા ઉમેદવારમાં કોઈ શક નથી, તો મારા પક્ષને પણ કોઈ શક ન હોય. એટલે નિલેશ કુંભાણી ઉપર શક કરવાનું કોઈ અત્યારે કારણ નથી.
પણ એમના બનેવી.
આ ટેકેદારોને, મારી વાત સાંભળો, કોંગ્રેસના ટેકેદારો છે, ભાજપના નહીં. ભાજપના ઉમેદવારના એજન્ટની હાજરીમાં એ હાજર થયા છે. એટલે એ સમજી શકાય એવી વાત છે કે મારા ઘરનો માણસ સામે જઈને બેસે તો કંઈક કારણ હોય તો જ બેસે ને, એમનેમ તો કોઈ સામે ન જતો રહે. કાલ સુધી મારી સાથે હતા, મારા ફોર્મમાં સાઇન કરે છે, મારી ઇલેક્શનમાં ભાગ લે છે, કેમ્પેનિંગમાં ભાગ લે છે, અને રાતોરાત કે એને સવારમાં એફિડેવિટ કરીને કોર્ટમાં રજૂ કરી દેવામાં આવ્યા છે. એનો અર્થ એમ થાય છે કે કંઈક એવું રંધાયું છે કે જેને કારણે આ ત્રણ જણા ઇનકોમ્યુનિકેડો, મારી ભાષામાં કહીએ તો સંપર્ક વિહોણા છે.
બાબુભાઈ, ફોર્મ ભર્યું ત્યારે આ લોકો હાજર હતા?
ફોર્મ ભર્યું ત્યારે કલેક્ટર ઓફિસમાં ઉપર નહોતા, પણ કલેક્ટર કમ્પાઉન્ડમાં હાજર હતા.